ગેરકાયદેસર માદક પદાર્થ ગાંજો પકડી પાડતી સીપીઆઈ કચેરી રાપર તથા ખડીર પોલીસ સ્ટેશન. પોલીસ મહાનિરીક્ષક શ્રી જે આર મોથલિયા સાહેબ, બોર્ડર રેન્જ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓ દ્વારા જિલ્લામાં No Drugs in East Kutch campaign અંતર્ગત ગેરકાયદેસર કેફી અને માદક પદાર્થના સેવન, હેરફેર, વેપારની પ્રવૃત્તિને સંપૂર્ણ નેસ્તનાબૂદ કરવા તથા ગેરકાયદેસર માદક પદાર્થના કેસો શોધી કાઢવા સૂચના કરેલ હોય છે. અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગ તથા સીપીઆઈ શ્રી વી કે ગઢવી સાહેબ, રાપર નાવના માર્ગદર્શન હેઠળ અને સૂચના આધારે police sub inspector D G Patel નાવને મળેલ બાતમી આધારે સીપીઆઈ શ્રી વી કે ગઢવી સાહેબ, રાપર નાવો દ્વારા ખડીર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ રતનપર ગામની સીમમાં આવેલ ખેતરમાં રહેતા શામજીભાઈ ભૂરાભાઈ ચાવડા પોતાના કબજાની વાડીમાં ગેરકાયદેસર રીતે માદક પદાર્થ ગાંજાનો છોડનું ઉછેર વાવેતર કરી ગેરકાયદેસર રીતે વેચાણ પ્રવૃત્તિ કરતો હોય, જેથી તેમના કબજાની વાડીમાં રેડ કરી તપાસ કરતા તેની પાસેથી ગાંજો વજન ચૌદ પોઈન્ટ બે ગ્રામ, જેની કિંમત રૂપિયા એક લાખ બેતાલીસ હજાર નવસો ના મુદ્દામાલ સાથે મળી આવેલ હોય, જેથી તેના વિરુદ્ધ એનડીપીએસ એક્ટ કલમ ઓગણીસો પચ્યાસી હેઠળ ગુનો દાખલ કરાવી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. આરોપી શામજીભાઈ ભૂરાભાઈ ચાવડા, રહેવાસી રતનપર, તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છ. તેમની પાસેથી મળી આવેલ મુદ્દામાલ માદક પદાર્થ ગાંજો ચૌદ પોઈન્ટ બસો નેવું ગ્રામ, જેની કિંમત રૂપિયા એક લાખ બેતાલીસ હજાર નવસો, એક વિવો એન્ડ્રોઈડ મોબાઈલ ફોન એક, જેની કિંમત રૂપિયા પાંચ હજાર, આધાર કાર્ડ અને સાત પૈકી બારના ઉતારાની નકલ, આમ કુલ કિંમત રૂપિયા એક લાખ સડતાલીસ હજાર નવસો નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ કામગીરી સીપીઆઈ કચેરી રાપર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વી કે ગઢવી તથા ખડીર police station police sub inspector D G Patel તથા સીપીઆઈ કચેરી રાપર તથા ખડીર પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા આ સફળ કામગીરી કરવામાં આવેલ છે.